જી વગાડો ગાઓ.
મારી વાણીને વિરામ આપવા માટે એક લાઈન હું ગઈને પિયુભાઈને કહીશ. અચ્છા, યાદ છે. હા.
હા બેન, ગાઓ નગર મેં જોગી. હાલો.
હું 10 ભાષામાં ભજન કીર્તન કરું છું, એની સાથે શ્રદ્ધાંજલિથી લઈને બધું જ ગઈ લઉં છું, ખાલી ગઈ શકું છું. આ નગર મેં જોગી આયા એ મારા મમ્મી ગાતા હતા અને એની સાથે હું પેલું બસ આ જ આલાપ મારતી હતી, ત્યાંથી આટલે આવી.
વાહ.
ઊંચે ઊંચે મંદિર તેરે ऊंचा है तेरा धाम, ओ कैलाश वाले भोले बाबा, हम सब करते हैं तुझे प्रणाम, हम सब करते हैं तुझे प्रणाम। नगर में जोगी आया, जशोदा के घर आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। नगर में जोगी आया, जशोदा के
घर आया के आकर अलख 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 जगाया, वो सबसे बड़ा है तेरो नाम, तेरो नाम, भोलेनाथ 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 भोलेनाथ।
અંગ વિભૂત ગલે રુદ્રમાલા શેષનાગ લિપટાયો, પાપ તિલક ઓર ભાલ ચંદ્રમા નંદ ઘર અલખ જગાયો.
अंग विभूत गले रुद्रमाला शीशनाग लपटायो, बापू तिलक भाल चंद्रमा घर घर अलख जगायो।
કે રમતા જોગી આયા, વેદ કોઈ સમજ ન પાયા, આકર અલખ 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 જગાયા. वो सबसे बड़ा है तेरो नाम, तेरो नाम। એ ગોકુળમાં એ મહાદેવ આવતો હોય ભાઈ, રૂપ ધારણ કરીને, અને યશોદાની આવી અને ગોકુળમાં જ્યાં પ્રવેશ કર્યો ત્યાં ગોકુળવાળા જોઈ રહ્યા હો કે માળા અમે રુદ્રાક્ષની જોઈ, માળા અમે મોતીની જોઈ, માળા અમે મણકાની જોઈ, માળા હોનાની જોઈ, માળા હીરાની જોઈ, પણ આ તો હાવ હાચા માણાની ખોપડી નહીં માળા પહેરી અને આવો હળાફેડ બાવો આવતો હોય છે, કોણ છે ભલા માણા? અને આવીને તરત એમ કે નંદનું ઘર ક્યાં છે? તો કોકે કીધું કે શેવાળ છે, હાલ્યા જાઓ. અને હળપ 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 કરતા હાલતો થયો. અને ઈ ત્યારે અમારો સુરદાસ જે આ દ્રશ્યો જોતો હોય સાહેબ, કથની તો જુઓ, જેને ભગવાને આંખો જ નથી દીધી એ આ દ્રશ્ય જોઈ રહ્યો છે. ઓ અંગ વિભૂત ગલે રુંડમાલા માલા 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 માલા, અંગ વિભૂત ગલે રુંડમાલા, અંગ વિભૂત ગલે રુંડમાલા, શેષ નાગ લિપટાયો, પાપ તિલક ઓર ભાલ ચંદ્રમા નંદ ઘર અલખ જગાયો.
भिक्षा निकली नंदुरानी कंचन थाल धरायो। ले भिक्षा निकली नंदरानी, कंचन थाल धरायो।
लो भिक्षा जोगी जा जंगल में, બાલક મેરો ડરાયો.
ले भिक्षा निकली नंदरानी, कंचन થાલ ધરાયો. જાઓ જોગી આસન તૂને मेरो લાલ करायो.
યશોદાજીને ખબર પડી કે આ જેવો તેવો બાવો નથી કે જેના અંગ ઉપર ભભૂત છે, ગળામાં હાચા માથાની માળા પહેરીને આવ્યો છે ખોપડીઓની, અને ગળામાં નાગ લટકી રહ્યા છે. તો આ કઈ જેવો તેવો બાવો નથી, એટલે આ કઈ બે પાંચ રોટલી દીધે કે 10-12 રૂપિયા દીધે પાછો વળે એમ લાગતો નથી. એટલે યશોદાજી દૂરથી વર્તી ગયા અને ઘરમાંથી હાવ હાચા હીરાના અને મોતીની માળા ભરેલી થાળીઓ લઈ અને થાળ લઈને આવે છે. એ જોગી, હાવ હાચા હીરા મોતી માણેક લઈને આવી છું બાપ, આ લઈને તમે વયા જાઓ. ત્યારે મહાદેવજી મનમાં ને મનમાં દાંત કાઢતા કહે છે કે એ માં, એ યશોદા, યહાં તો ચપટી ભભૂત મેં હૈ ખજાના કુબેર કા. એક ચપટી ભભૂત મારું લઈ લ્યો અને કદાચ એને જોખવા મૂકો તો એ કુબેરનો ખજાનો ઓછો પડે. માં, હું કદાચ આજ ન્યોછાવર કરવા આવ્યો છું, પણ હું આજ તારા કાનુડાને જોવા આવ્યો છું.
सूरदास बलिहारी कन्हैया जुग जुग जीवत रमायो।
नगर में जोगी आया, यशोदा के घर आया,
यशोदा के घर आया,
भेद कोई समझ न पाया,
भेद कोई समझ न पाया।
हो सबसे बड़ा है तेरो नाम, तेरो नाम।
भोलेनाथ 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 भोलेनाथ, जोगी आया रे आया, जोगी आया रे।
જોગીડા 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 જોગીડા, જોગી જોગી રે આયા નગરી में જોગી આયા.
जोगी रे जोगी आया, आज नगर में जोगी आया।
હતો હું સુતો પારણે પુત્ર નાનો, ગળું છે તો રાખ તું પણ છાનો. મને દુખી દેખી દુખી પણ થાતું, મહાહેત વાળી દયાળી જ માતું. રામ આએંગે તો અંગના સજાએંગે.
राम आएंगे तो अंगना सजाएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
झोपड़ी के भाग खुल जाएंगे, राम आएंगे।
ઓમ ગમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ. ઓમ ગણપતિ બાપા મોરિયા.
ગણપતિ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ.
ઓમ ગમ ગણપતયે નમો નમઃ, ઓમ સિદ્ધિ વિનાયક નમો નમઃ, ઓમ ગણપતિ બાપા મોરિયા, બાપા મોરિયા. વિઘ્નેશ્વરાય વરદ.